હાલ હાલ ડો આવે ખાય ઘા.
એ બા, આ તલવાર લઈને કિન પાવ ઉપડ્યા?
અમે જાવી છીએ શમશાનમાં.
ન્યા હું લેવા?
અહીંયા બધા એમ કહે છે ને ઓલી ચુડેલ છે, એની સોટલી કાપવા.
એ બા, ઈ સુડેલની સોટલી કાપવા ન જવાય, ઈ મારી નાખે આપણને.
ઓય તું મૂંગો મનને, તને એમાં કાંઈ ન ખબર પડે, તું હજી નાનો હો. મારી વાત સાંભળ, હું એને સોટલી કાપી નાખીશ ને પછી મારા વશમાં થઈ જશે.
એ ઈ કાંઈ વસમાં બસમાં નો થાય, એ બધું ખોટું છે, અહીંયા જાવમાં.
લે તું મૂંગો મનને, મેં કીધું ને હામું બોલમાં.
એ હાઉ, શમશાનમાં નથી જવું, અહીંયા તમને ચુડેલ વર્ગી દે તો.
એ વાવ, તમને એમાં કાંઈ ન ખબર પડે અને મને ચુડેલ નો વર્ગી મને ખબર હોય બધી. તમે મૂંગા મરો. એ ડોહા હાલ આપણે જાવી ની સોટલી કાપવા. હાલ
એ બા જાવમાં.
મૂંગો માર તું.
એની મને હવે શું કરવું? અહીંયા જો ચુડેલ વર્ગી ગઈ ને તો ખબર પડશે.
અહીં હાલો, આપણે એક કામ કરી, ગામના સરપંચને જઈને કેવી.
હા હાલો હાલો.
એ ડોહા તો હવે મહણિયું આવી ગયું છે, ચુડેલ આટલામાં જ રખડતી હશે. હવે તો એની સોટલી રહી ને આ તલવારથી હું મૂળમાંથી ઉખાડ લઈશ.
હવે ડોશી, ચુડેલની ચોટલી નથી કાપી, હાલે પાછા વરી જઈ.
મૂંગા માર તું બીમાં, તને કાંઈ ન ખબર પડે, થોડોક વિચાર કર. જો આપણી ચુડેલની સોટલી કાપી નાખ્યું ને પછી તો પૈસા વાળા. હાલા સાનો મુનો.
સાંભળો ગામના, હમણે સરપંચની ચૂંટણી આવે છે. મેં તમને ગામમાં ઘર બનાવી દીધા છે, બરોબર? તો હલકી મને જ જીતાડજો હો.
અરે તમને જીતાડવાના હોય ને.
અને બાબલા તું ધ્યાન રાખજે, તારે બાથરૂમમાં ઓલું ગોખરું અમે જ નાખ્યું તું.
એ તો મને ખબર છે તમે મૂકી ગયા છો ઈ.
હા તો મત દીજે, બરોબર ને?
અરે કાંઈ વાંધો નહીં, તમને જ મત દઈશ.
એ સરપંચ, તમે મારા બા નું કઈક કરો.
કા શું થયું?
એ મારા બા અને મારા બાપુ બે શમશાનમાં ઓલી ચુડેલ નથી એની સોટલી કાપવા ગયા છે.
હે?
હા.
અરે બાપરે, શમશાને તેની મને સુડેલ થાય અને એ જો ડોશીને કાંઈક કરી નાખશે ને તો નક્કી ડોશી મરી જવાની હે.
તો
એની મને આ ડોશીનું શું કરવું બોલો?
તમે કઈક કરો.
એની મને આ નક્કી રહ્યું ને ડોશી મરવાની થઈ છે. હાલો એક કામ કરીએ, આપણે એને વાંહે જઈને ડોશીને પાછા વારી. હાલો.
હાલો હાલો.
અરે ચુડેલ હાલ હવે કાંઈ કા તની સોટલી કાપી નાખી. આમ તું બીમાં
હવે ડોશી તું જામાં.
મૂંગો માર સાનો મુનો હાલ.
હટ ચુડેલ, હવે અમને તું કાંઈ ન કરતી. તારી સોટલી મેં કાપી નાખી છે. જો તે અમને કાંઈ કર્યું ને તો તારી સોટલી હું આઈને હરગા નાખીશ. હા એમ દવા. હવે આમ જો, આ ચુડેલ આપણા વશમાં થઈ જશે, હવે એ કાંઈ નહીં કરે. હા અ ચુડેલ, હવે આમ જો, હું કવિત કરી ને તું. હા એમ. આમ જો, સાની મુની આમ જો, હાલો અમે હાલ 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 અમારી હાલે હાલ હાલ આમ આગળ થઈ જા.
હાલો હાલો, ઉતાવળ રાખો. સમજો લાલિયા, તારી માને ગમે એમ કરીને આપણે પાછી લાવશું, ઉપાધિ ન કરતો.
એ સરપંચ, આમ તો જો કંકુ ડોશી તો સુડેલ ને લઈને આવે છે.
હા નહીં, મારી દીકરી આ ડોશી તો જો હાસુ કા સુડેલ ને પકડીને આવી. આમ તો જો કેવી સુડેલ છે. અરે બાપ રે, ભાગો અહીંયાથી ભાગો.
ભાગો.
ભાગોમાં ભાગોમાં પાછા આવી આવો અહીંયા.
અહીંયા ક્યાંથી પાછા આવે? આમ જોવો કેવી સુડેલ છે.
એ ચુડેલ હવે કોઈને કાંઈ નહીં કરે, કેમ કે મેં એની સોટલી કાપી નાખી છે, હવે એ મારા વશમાં છે. હા, અરે કોઈને કાંઈ ન કરે.
અમને કોઈને કઈ નહીં કરે. ભાઈ ભાઈ, આમ તો જો કેવી સુડેલ છે.
અને આમ જોવો સરપંચ, આ સોટલી મેં હવે આની કાપી લીધી છે ને, હવે આ રહી ને હું આને જી કામ કહું ને એને આને કરવું પડે.
હે, તમે ગમે કયો એ બધા કામ કરે.
હા, અરે બધાય કરે. અને આમ જો, આ તો આપણને પૈસા વાળા કરી દે.
હે ભાઈ ભાઈ ભાઈ, તો ડોશી કાંઈક એવું જાદુ બતાય ને.
હા એવું છે, કાંઈ વાંધો નહીં. હાલો મારા ઘરે, હું તમને બતાવું. હાલો
હાલો હાલો.
એ સરપંચ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ મારી દીકરી કંકુડી રહી એ સુડેલની સોટલી કાપી આવી. હવે સુડેલ રહીને એ બધા એના કામ કરશે અને પૈસા વાળી થઈ જશે અને તમારું સરપંચનું ફોર્મ જાય છે.
હે, હવે મારી દીકરી આપણે આમ ફોર્મ ભરશે ને મારું સરપંચ નહીં રે, તો એની મને હવે શું કરવું?
હા ના ઉભા રહ્યો, એક આઈડિયો છે.
હું
આપણે હેન કંકુ ડોસીને ફોહલાવીને સુડેલ અને સોટલી બે લઈ લેવી,
હા, અને પછી હું કવિ કામ કરશે.
અને જો ફોહલાવીને ન માને ને તો દાદાગીરીથી.
હા હાલ હાલ, સોટલી લઈ લેવી છે અને સુડેલે પડવી લેવી છે. હાલ. હા હા હા,
હાલ હાલ ચુડેલ હાલ. આમ જોવો ગામના, હવે હું તમને દેખાડું કે આ ચુડેલ કેવું કામ કરે છે. આ ચુડેલ, સાની મુની ઓલા ઠામડા પડ્યા ને ધોઈને ખાલ ભરું એમ જોજો તમે.
જોયું ને? હવે ને ઠામડા. બસ બસ, પાછી વી આય. આમ જોવો, હવે હું આનેથી પૈસા વાળી થઈ જઈશ, પૈસા વાળી. <laughs>
એ કંકુ ડોશી,
હા, શું છે સરપંચ?
મારી વાત સાંભળ તું. તારા હાથમાં જે સુડેલની સોટલી રહી ને એ સોટલી મને આપી દે, ના સુડેલે મને આપી દે. હાલ.
આ સરપંચ, તમે ગાંડા થઈ ગયા છો કે શું? આ સોટલી હું એમને થોડી આપી દઉં. આ સોટલી હાટુ તો હું દિન રાત જાગી છું ત્યારે આ સોટલી મારા હાથમાં આવી છે.
અલે ડોશી, હું આ ગામનો સરપંચ છું હો. સાની માની મને એ સોટલી ના સુડેલ આપી દે, નકર એક ફોન કરીને તો તને કેસ કબાડા હલવાડ દઈશ.
અ સરપંચ, મારી વાતે કાન ખોલીને સાંભળી લ્યો. મારી પાસે સુડેલની સોટલી છે, જો એકવાર કહીશ ને તો બધાને મારી નાખશે હો.
અરે બાપરે, હવે શું કરવું? આ કંકુ ડોશી એવું ન કરતી. તન તમારે તું આ સુડેલ ને આ સોટલી નો આપતો કાંઈ નહીં. તું શમશાનમાં અમારે હારે હાલ ને બીજી સુડેલ અમને પકડાઈ દે ને બીજી સોટલી કાપીને આવી બીજી વસમાં કરી લે.
એ સરપંચ, હવે હું ન આવું. હું આ સુડેલની સોટલી કાપીને આને લઈ આવી છું ને એટલે ભૂતડા ખારા થઈ ગયા હોય, મારી નાખે આપણને.
તો એક કામ કર, અને તાર પાસે ઓલી તલવાર હતી ક્યાં?
તલવારને તમારે શું કરવી છે?
અમે જઈશું, અમે એ સુડેલની સોટલી કાપશું ને અમે બીજી સુડેલ વસમાં કરશું. હે હા.
એવું છે? તે કાંઈ વાંધો ને, મને કાંઈ વાંધો નથી. હાલો.
હા હા હા. હે હાલો ગામના, આપણે જવું છે સુડેલની સોટલી કાપવા. હાલો.
મેં નહીં આવી.
મારા દીકરા હરખા તો ગામ ના પાડે, હવે શું કરશું?
તો આપણે બે જ આવી.
હા, એ વાત સાચી છે. હાલ હવે આપણે બે જાય અને સુડેલની સોટલી કાપી. હાલ.
આમ જોવો ગામના, હવે તો હું છે ને આ મારું ઝૂંપડા જેવું ઘર પાડીને હવે તો હું બંગલો બનાવીશ, બંગલો. <laughs>
જોયું સરપંચ, આપણને તાત્કાલિક મળી ગયું.
પણ તારો બાપા સુડેલ નથી, આ તો ભૂત છે.
તે ભૂત હોય તો શું હોય, એની ચોટલી કાપી લઈ જોવો ને.
હે, એ કાબુમાં થઈ જાય છે?
કાબુમાં થઈ જ જાય ને. હાલો હાલો,
મને બીક લાગે છે.
તમારા કરતા તો ઓલી કંકુ ડોશી હારી, તમે હવે પાદણી ના છો.
ના ના, ઉપાધિ કરીમાં હું કાપી લઈશ. જય માતાજી, જય માતાજી. આજ તો સોટલી કાપી જ લેવી છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.